હે, કેમ છે પણ બાકી મારી હેડી પરસેવો પડ્યો હો ખેડૂતના દીકરા. રાત દી મચ્છી ત્યાં આમ થયું. મારા દીકરા તો ભાવ નહીં આપે, સારો નીકળી જાય. 250-300 ભાવ આપતા હોય મણનો તો કંઈક ભેગું થાય. ડુંગળીની મને હેડી કરવા મળે કા 300 રૂપિયા ભાવ આવતો હોય તો
હું ન કરે. આ આંબાના ઓર નડે હો ભાઈ, આંબાનો ઓર તો નડે નહીં હો ભાઈ.
સીધી 1000 મણ વીઘે 3 લાખ. હે, કાપી નાખવો હે ફોન.
આંબો એટલે રાજા કે રાજા મેરી જાન હે, જાન કો મેં કુછ નહીં કરતા.
હા, તો અહીંયા શું ઓર પીડ્યો એ મને કયો તો.
ત્યાં પાસ્તરી છે ને
એવું છે, એટલો ફેર પીડ્યો.
તો પાસ્તરી પાસ્તરી નાખતી.
એટલે મેં ઓલ સાઈડ, એટલે ઓલ સાઈડ મેં મહેમાનને બે મહેમાનને ખબર ઉતરે એટલે.
અરે એમાં કાંઈ ન ઘટે. હોય.